ડમી શાળાઓના કારનામા ઉજાગર કરતો શિક્ષણ બોર્ડના પૂર્વ સભ્યએ પત્ર લખ્યો. પ્રિયવદન કોરાટે સીએમ, શિક્ષણ મંત્રીને પત્ર લખ્યો છે અને કહ્યું કે રાજ્યમાં ચાલતી ડમી શાળાઓ સામે તપાસ કરે, આ પત્રમાં માંગ કરી છે. ડમી શાળાઓમાં શિક્ષકો પણ કાગળ પર જ હોવાનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો અને તપાસ કરવા આદેશ થયા, પરંતુ યોગ્ય તપાસ ન થયાનો પણ દાવો કરવામાં આવ્યો. તો ડમી શાળાઓમાં ધોરણ અગિયાર સાયન્સમાં વિદ્યાર્થીઓ માત્ર કાગળ પર જ પ્રવેશ મેળવે છે, આ ઉલ્લેખ તેમણે પત્રમાં કર્યો છે અને કહ્યું કે ધોરણ બાર સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષાનું કેન્દ્ર આવી શાળામાં મંજૂર કરાવે છે. કેન્દ્ર મંજૂર કરાવી પરીક્ષા વગર વિદ્યાર્થીઓને પાસ કરી દેવામાં આવે છે. ગંભીર પ્રકારના એ આક્ષેપો પણ તેમણે પત્રમાં કર્યા છે.
વર્ષે બે હજાર ત્રેવીસમાં મે મહિનામાં મેં પત્ર કરેલો કે આવી શાળાઓ, ડમી શાળાઓ ચાલી રહી છે ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહની, કે જેનું બાળક શાળાએ આવતું જ નથી, સીધું કોચિંગમાં જાય છે. કઈ શાળામાં નામ છે એનું પણ વાલીને બાળકને કે ખબર હોતી નથી. આવી શાળાઓ બંધ કરવી જોઈએ શિક્ષણના વિશાળ હિતમાં. ત્યારે મુખ્યમંત્રી કાર્યાલય અન્વયે આદેશો થયા હતા જિલ્લા મથકે કે જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસ કરીને આવી શાળાઓ શોધી કાઢી. આવી ઘણી શાળાઓ જિલ્લા મથકે ધમધમતી હોવા છતાં એક પણ શાળા પકડાઈ નહીં. અને દોઢ વર્ષને અંતે ફરી મને એમ લાગ્યું કે આ ખોટું થઈ રહ્યું છે, એટલે આજે મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને અગાઉના મારા પત્રનો હવાલો આપી અને રજૂઆત કરી છે, જેની નકલ માનનીય શિક્ષણ મંત્રી રાજ્ય કક્ષા પ્રફુલભાઈને આપી છે અને અમારા બોર્ડ.